જય દ્વારકાધીશ દર્શક મિત્રો, Dwarka Todayમાં હું રવિ બારાઈ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. રઘુવંશી સમાજ એટલે કે એવું સમાજ જે હંમેશા એક એકતાનું પ્રતીક બતાવતું હોય છે. સમાજ એકતા, સમાજને સાથે લઈને અનેક કાર્યો થતા હોય છે. ત્યારે દ્વારકા રઘુવંશી સમાજ દ્વારા આખા વર્ષ દરમિયાન ભાગવત સપ્તાહ, નવરાત્રિ અને સાથે સાથે રઘુવંશી પ્રીમિયર લીગ એટલે કે ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન આખા વર્ષ દરમિયાન થતા હોય છે. આપણી સાથે રઘુવંશી યુવા ગ્રુપ છે અને ખાસ જેને આ વખતે રઘુવંશી પ્રીમિયર લીગ બે હજાર ચોવીસનું આયોજન કરેલું છે એવા મિત્તલભાઈ આપણી સાથે. મિત્તલભાઈ, અનેક કાર્યક્રમો રઘુવંશી સમાજ દ્વારા આખા વર્ષમાં કરવામાં આવતા હોય છે. રઘુવંશી પ્રીમિયર લીગ ખાસ કરીને ઉનાળા વેકેશનમાં કરવામાં આવતા હોય છે, સૌ વેપારીઓ, સૌ છોકરાઓ, બાળકો લાભ લઈ શકે. આ વખતે શું વિશેષ છે?
જય જલારામ. આ વખતે બે હજાર ચોવીસમાં સતત સાત વર્ષ થશે આ રઘુવંશી પ્રીમિયર લીગને અને દર વર્ષે યુવા ગ્રુપ છે દ્વારકાનું એ બહોળી સંખ્યામાં મદદમાં આવે છે. રાત દિવસ ઉજાગરા કરીને આ ટુર્નામેન્ટનું આયોજન કરતા હોય છે. તેમાં યુવાઓ, બાળકો તથા લોહાણા સમાજની બહેનો પણ આમાં રમે છે, જેનો મેચ કાલે છે. આજ બાળકોનો મેચ હતો. લીગના ક્વાર્ટર મેચનો આજ પ્રારંભ થઈ રહ્યો છે અને ચૌદ તારીખે શુક્રવારે તેનો ફાઇનલ રહેશે. તો આમાં સમગ્ર સમાજે સાથે મળીને જે કામ કર્યું છે એ બિરદાવવાને પાત્ર છે.
મિત્તલભાઈ, ખાસ આ વખતે રઘુવંશી પ્રીમિયર લીગ બે હજાર ચોવીસમાં કુલ કેટલા ખેલાડીઓએ ટુર્નામેન્ટમાં ભાગ લીધો અને કેટલી ટીમો હતી?
ટોટલ દસ ટીમો હતો અને એકસો ને દસ પ્લેયરે એમાં ઉત્સાહભેર ભાગ લીધો અને ધમાકેદાર બધા મેચ થઈ રહ્યા છે અને પ્લેયરનું પરફોર્મન્સ પણ એકદમ સારું રહે છે. બે હજાર ચોવીસની રઘુવંશી પ્રીમિયર લીગમાં ખાસ કરીને વિરલ થોભાણી, વિરેન મોદી, પછી કશ્યપ બારાઈ, ચિરાગ બારાઈ, વિશાલ હિંડોચા, આ બધા છોકરાઓએ ખૂબ જ મહેનત કરી અને આ ટુર્નામેન્ટને સક્સેસ બનાવવાનો પ્રયાસ કર્યો છે, જેને હું બિરદાવું છું અને ભવિષ્યમાં પણ આ છોકરાઓ આવીને આવી મહેનત કરીને આવા નવા સારા કાર્યો કરે એવી મારી શુભેચ્છાઓ ને સમગ્ર સમાજનો સાથ સહકાર મળતો રહીએ એ પણ મારી એવી ઈચ્છા. જય દ્વારકાધીશ.